ભરૂચમાં કોંગ્રેસની પત્રકાર પરિષદ, વીબી ગ્રામજી યોજના સામે મનરેગા બચાવો આંદોલનની જાહેરાત. ગુજરાત કોંગ્રેસ દ્વારા ભાજપ સરકારની ગરીબી વિરોધી હોવાનો આક્ષેપ કરતી વીબી ગ્રામજી યોજનાના વિરોધમાં મનરેગા બચાવો આંદોલનની શરૂઆત કરવામાં આવી રહી છે. આ સંદર્ભે ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પત્રકાર પરિષદમાં કોંગ્રેસે આક્ષેપ કર્યો કે ગુજરાત ભાજપ સરકાર મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી કાયદાને સંપૂર્ણપણે નાબૂદ કરવાની કાવતરું રચી રહી છે. વીબી ગ્રામજી કાયદાના સુધારા ભારત અને ગુજરાતના ગ્રામ્ય ગરીબો, ખેડૂતો, ભૂમિહીન મજૂરો, મહિલા કામદારો તેમજ દલિત અને આદિવાસી સમુદાયો માટે દગારૂપી હોવાનું કોંગ્રેસે જણાવ્યું હતું. કોંગ્રેસના નેતાઓએ જણાવ્યું કે દુષ્કાળ, પૂર અને આદિવાસી વિસ્તારોમાં મનરેગા શ્રમિકો માટે જીવનરેખા સમાન રહી છે. આવા સમયમાં મનરેગાને ખતમ કરવા માટે કાયદામાં કરવામાં આવેલા સુધારા ગરીબ વિરોધી છે. કોંગ્રેસે આ કાયદાના સુધારા વિરુદ્ધ દેશવ્યાપી મનરેગા બચાવો કાર્યક્રમની ઘોષણા કરી છે અને આવનાર સમયમાં આ યોજના સામે ઉગ્ર વિરોધ કરવામાં આવશે. આજરોજ યોજાયેલી પત્રકાર પરિષદમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રવક્તા નરેન્દ્ર રાવત, ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, ભરૂચ શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ સલીમ અમદાવાદી તેમજ ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રવક્તા નાઝુ ફળવાલાની હાજરી રહી હતી. કોંગ્રેસે યોજના નામ બદલવા અને ખોટા પ્રચાર પ્રસાર માટે જનજાગૃતિ માટે આવતીકાલથી સમગ્ર દેશભરમાં મનરેગા બચાવો આંદોલન શરૂ કરવાની જાહેરાત કરી હતી.
ગ્રામજી આવું એક નામ આપી અને એને અપભ્રંશ કરી રામજી નામની યોજના કરી લોકોની ધાર્મિક લાગણીઓ દુભાવવાનો અને એને છેડવાનો પ્રયાસ કરી કોંગ્રેસ પર આક્ષેપ કરવાનો પ્રયાસ કર્યો, એનો પહેલા ખંડન કરીએ. સૌથી પહેલા આ યોજનાનું મહાત્મા ગાંધીજી જે વિશ્વ પિતા આપણા પિતાના નામે હતું એ નામ બદલ્યું, એનું કોંગ્રેસ પક્ષે સખ્ત વિરોધ કર્યો છે કે આ પૂજ્ય મહાત્મા ગાંધીજીનું અપમાન છે, આ દેશનું અપમાન છે. એક તરફ દંભી વિચારધારા સાથે ગાંધીજી માટે સૌથી પહેલા વાત કરતી ભારતીય જનતા પાર્ટી, બીજી તરફ આ પ્રકારે પૂજ્ય મહાત્મા ગાંધીનું નામ જે મનરેગામાંથી નીકાળ્યું છે એ બાબતનો કોંગ્રેસ પક્ષે સખ્ત વિરોધ કર્યો છે અને શરમજનક ગણાવ્યું. હવે મનરેગાની બાબતમાં કેન્દ્ર સરકારે જે સુધારા કર્યા, અમે એને કાયદો બનાવ્યો અને અધિકાર આપેલો, એમ્પ્લોયમેન્ટ ગેરંટી સ્કીમ આપેલી, એની સામે વધારે દિવસના નામે એ કાયદાને નબળો કર્યો, પંચાયતી રાજને ખતમ કરવાનો પ્રયાસ કર્યો, નીચલા લેવલથી લોકો જોડાઈને જે પ્રકારે આ યોજનાની અંદર કામ કરતા હતા એની સામે સરકારીકરણ કરી એના ઉપર કંટ્રોલ કરવાનો જે પ્રયાસ કર્યો છે એનો અમારો સખ્ત વિરોધ છે. આ કાયદો રહેવો જોઈએ, એ અધિકાર રહેવો જોઈએ, એની અમારી માગણી છે. અને આ બાબતે કેન્દ્રમાં ઓલ ઇન્ડિયા કોંગ્રેસ સમિતિ દ્વારા સમગ્ર દેશની અંદર મનરેગાની બાબતમાં આંદોલન થશે. અત્યારે સમગ્ર ગુજરાતની અંદર પ્રેસ કોન્ફરન્સ આવતીકાલથી તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ, શહેરી કક્ષાએ, ગ્રામ્ય સ્તરે, તમામ સ્તરે મનરેગા યોજનાને નબળી પાડવાનો જે પ્રયાસ કર્યો અને સમાજના છેવાડાના માણસને અન્યાય કરવાની જે વાત થઈ છે એ લોકો સુધી પહોંચાડવા માટે કોંગ્રેસ પક્ષ આજથી આંદોલનની શરૂઆત કરે છે. અને એ શરૂઆતના ભાગરૂપે આજે અમે ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ, અમારા પ્રમુખશ્રી, શહેર પ્રમુખશ્રી, અમારા પ્રવક્તાઓ સાથે અમે અહીંયા પ્રેસ કોન્ફરન્સ કરી આંદોલનની અમે શરૂઆત કરી.
કોંગ્રેસે વીબીનો અર્થ એક દર્શાવ્યો છે, વિકસિત ભારત નહીં પણ વિનાશ ભારત છે, શું કહેશો?
આપ જાણો છો કે આ પ્રકારના કોમ્પ્લિકેટેડ નામો લખવા, વિકસિત ભારતની વાત હોય તો આ સ્કીમમાં ખોટું શું હતું? અને ખોટું હતું તો અગિયાર વર્ષ સુધી ભારતીય જનતા પાર્ટીની નરેન્દ્ર મોદીની સરકાર દ્વારા અગિયાર વર્ષ સુધી મનરેગા યોજનાનું બજેટ પણ એમને ફાળવ્યું, તો એ શું કર્યું તમે? એનો મતલબ દસ વર્ષ તમે ખોટું કર્યું. વાસ્તવિકતા એ છે કે નામ બદલી, થોડા ફેરફારો કરી યોજનાઓ કોંગ્રેસની જે દેશને મજબૂત કરતી, ગામ છેવાડાના માણસને રોજગાર કે આ પ્રકારની શિક્ષણની કોઈ પણ નીતિમાં મજબૂત કરતી યોજનાઓના નામ બદલી લોકો સમક્ષ ભ્રામિક અને ચર્ચામાં લાવી કોંગ્રેસની બદનામ કરવાનો જે પ્રયાસ કરવામાં આવે છે એનો મારો સખ્ત વિરોધ.
મનરેગા કૌભાંડમાં ભાજપ કોંગ્રેસના નેતાઓના બી નામો ખુલ્યા છે, અધિકારીઓના બી નામો ખુલ્યા છે. આ બાબતે કોંગ્રેસનું સ્ટેન્ડ?
મનરેગા કૌભાંડ નહીં, કોઈ પણ કૌભાંડ હોય કોંગ્રેસ પક્ષ સ્પષ્ટ છે, જે પણ સામેલ હોય એને સજા કરો. ભ્રષ્ટાચારમાં કોઈ પણ હોય એને તમે સજા કરો. મનરેગાના કૌભાંડમાં મેં પોતે જ જેમ દેવગઢ બારિયાની અંદર મેં પોતે તપાસ કરેલી, મનરેગા યોજનાના જે પ્રકારે કૌભાંડો મિનિસ્ટરો દ્વારા કરવામાં આવ્યા, એમના એમના છોકરાઓ પણ જેલમાં છે. હજારો કરોડની મનરેગા ભ્રષ્ટાચારી યોજના છે અને એ યોજનામાં ભારતીય જનતા પાર્ટી સામેલ છે, એ તો પુરાવા છે. મિનિસ્ટર તરીકે એમને કાઢી મૂક્યા છે. અને બીજી મહત્વની યોજના કે તમે સો દિવસની જગ્યાએ એકસો પચીસ દિવસના ભણગા ફૂંકતા હોય તો ગુજરાત સરકારના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈને સીધો સવાલ છે કે ગયા વર્ષે તમે આ એમ્પ્લોયમેન્ટ ગેરંટી સ્કીમમાં મનરેગા હેઠળ કેટલા લોકોને કેટલા દિવસનું વેતન આપ્યું? તો સત્તાવાર સરકારના આંકડે સોની જગ્યાએ તમે બેતાલીસ દિવસ જ તમે રોજગારી આપી છે. એટલે તમે તો નિષ્ફળ નીવડ્યા છો. તમને કોઈ સમાજના છેવાડા શ્રમિક હોય, આદિવાસી હોય, વંચિત હોય, એની તમને પડી જ નથી. એટલે કોંગ્રેસ પક્ષ કટિબદ્ધ રીતે પ્રજા વચ્ચે જશે અને આ કાયદાની અંદર જે બી અન્યાય થયા છે એની સામે અમે વિરોધ નોંધાવીશું.
ભરૂચમાં જે નોંધાઈ છે ફરિયાદ ભ્રષ્ટાચાર મનરેગામાં, એમાં તપાસ હજુ પોલીસ દ્વારા ધીમી ગતિએ ચાલે છે, એ બાબત શું કહેશો?
અમારા એ વખતના વિધાનસભા વિપક્ષના નેતાને અત્યારના પ્રમુખ અમિતભાઈ ચાવડાએ વિધાનસભાના ફ્લોર ઉપર આની વિગત સાથે અમે પુરાવા મૂકેલા છે. એના પછી તુષારભાઈ ચૌધરી પણ હમણાં મૂક્યા છે. આ બાબતની તપાસ કમિટી થયા પછી અમે તમામ પુરાવાઓ ભેગા કરીને અમે મૂકેલા છે અને એના એફિડેવિટ પણ મૂકેલા છે અને અત્યારે કોર્ટમાં ચાલે છે. તો એ પ્રકારે જે કાયદાકીય પ્રક્રિયાઓ ઝડપી થાય અને એ લોકોને સજા મળે એ પ્રકારે અમે લડત આપી રહ્યા છીએ.
ભાજપનો તો આક્ષેપ એ છે કે તમને ફક્ત રામજી જે નામ આવ્યું છે એનો વિરોધ છે, બીજું કંઈ નથી.
અમારે રામજી નામ આપવું હતું બે હજાર પાંચમાં જ આપી દીધું હોત. અમે ધાર્મિક લાગણીઓ સાથે દુભાવવા માંગતા જ નથી, આ પ્રકારની નીતિ જ નથી. જે કાયદો વીસ વર્ષથી આ દેશની અંદર વિશ્વમાં વખણાયો હોય, વિશ્વના અર્થશાસ્ત્રી, યુનાઇટેડ નેશન્સ કે આ પ્રકારની સ્કીમ બનાવનાર મહાન માણસો હોઈ શકે, એ કોંગ્રેસ પક્ષ કામ કરી શકે. એમાં રામજીનું નામ જોડે, રામનું નામ જ નથી. તમે એના ચાર અક્ષર ભેગા કરીને આ પ્રકારે લોકોને ભ્રમિત કરવાનો પ્રયાસ અને કોંગ્રેસને બદનામ કરવાનો પ્રયાસને હું સખ્ત શબ્દોમાં વખોડી કાઢું છું.